વડોદરામાં ક્ષત્રિય સમાજ દ્વારા માણેજા ખાતે બેઠક યોજાવાની છે તેવો મેસેજ વાયરલ થતા પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. પરસોત્તમ રૂપાલાના વાણી વિલાસના કારણે ક્ષત્રિય સમાજ નારાજ. ગુજરાતની બેઠક પર ડેમેજને ખાળવા વાટાઘાટોનો બીજો રાઉન્ડ શરૂ. માણેજાના ક્ષત્રિય સમાજની વાડીમાં ક્ષત્રિય સમાજની બેઠકનો મેસેજ વાયરલ થતાં પોલીસ દોડતી થઈ ગઈ હતી. બેઠક ન હોવાનું જાણવા મળતા પોલીસે હાશકારો અનુભવ્યો હતો. તો બીજી તરફ આ કાર્યક્રમ વાઘોડિયા રોડ પર આવેલા શારદા પાર્ટી પ્લોટમાં કરવામાં આવ્યો હતો. વધુમાં જાણકારી રવિરાજસિંહ બાપુ દ્વારા આપવામાં આવી હતી.
આજ રોજ અમે રાજપૂત ભવનમાં એક મિટિંગનું આયોજન કરેલું. ત્યાં રવિન્દ્રસિંહ ભાટી અહીંયા સમાજમાં અને બધાને મળવા માટે આવવાના હતા. પણ આ એક તાનાશાહી જુઓ, આ દાદાગીરી જુઓ કે અત્યારે ત્યાં પ્રોગ્રામ કેન્સલ કરાયો અને પછી તૈયારીમાં અમે વાઘોડિયા રોડ પર શારદા પાર્ટી પ્લોટમાં જ્યારે પ્રોગ્રામનું આયોજન કર્યું તો ત્યાં બી પોલીસવાળા આવીને નાટક કરવા લાગ્યા છે. ત્યાંથી ફોન આવ્યા કે આ લોકો પરમિશન ને એવું બધું માગે છે. તો મેં કહેવા માંગીશ કે આટલી બધી દાદાગીરી કેમ, આટલી બધી તાનાશાહી કેમ?